નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ભારત ભારત એક એવો દેશ છે કે જેને ગૂઢ વિદ્યાનો વારસો મળેલો છે. આપણા દેશમાં ભગવાન પરની શ્રદ્ધા તો ખરી જ, દેવો પરની શ્રદ્ધા, દેવીઓ પરની શ્રદ્ધા, એમના આશીર્વાદ લઈને કામ કરવું એ આપણી પરંપરા છે. અને ચોક્કસ આપણે આપણા દેશની પરિસ્થિતિ, આપણી પોતાની પરિસ્થિતિને જોઈએ ને તો આપણને એવું લાગે કે ના, ખરેખર આપણા દેવી દેવતાઓના આશીર્વાદ આપણી પર વરસેલા છે. અને આપણને જે ગૂઢ વિદ્યાઓ મળી છે તો એ ગૂઢ વિદ્યામાં એક વાત એવી છે જેને આપણે આપણા જીવન સાથે જોડીને રાખી છે, એનો સહારો લઈને આપણે આપણા જીવનને બહુ સરસ રીતે જીવી શકીએ, માણી શકીએ છીએ, આગળ વધારી શકીએ છીએ. અને આ છે vastu. Vastu એટલે શું? વાસ્તુને એકદમ સિમ્પલ ભાષામાં ઓળખવાનો પ્રયત્ન કરીએ ને તો હવા ઉજાસનું સંતુલન કરવું એનું નામ vastu. અને જ્યાં હવા ઉજાસનું સંતુલન છે ત્યાં પ્રગતિ છે. અને આનું બેલેન્સ, આની જે સંતુલિત અવસ્થા છે એ બનાવવામાં જો આપણે સફળ થઈએ, ઘર છે, દુકાન છે, ઓફિસ છે, કારખાનું છે, આ બધી જગ્યા પર જો આમાં તમે સફળ થાવ છો તો ચોક્કસ તમને જીવનમાં સારી સફળતાઓ પ્રાપ્ત થાય. અને આ જાળવી રાખો ને તો ઉત્તરોત્તર ધંધો, રોજગાર, તમારી કરેલી મહેનતનું પૂરેપૂરું ફળ આપે. વાસ્તુશાસ્ત્ર એટલે આપણા સ્વાસ્થ્યના નિયમોનો ઉપયોગ કરીને સોળે દિશાથી અને પંચમહાભૂતોનો સમન્વય કરીને ઘર, ઓફિસ, દુકાન, ફેક્ટરી આ રચનાને તપાસવી એનું નામ vastu. અત્યારે તો બધા જ વાસ્તુશાસ્ત્રી છે, તો મિત્રો એ રીતે vastu નથી જોવાતું. આનું ધ્યાન તમારે ચોક્કસ રાખવાનું છે. જે વાસ્તુના ખેરખા થઈને બેઠેલા છે ને એ લોકોને પણ આ નોલેજ પૂરતું નથી મળ્યું. આજે ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં પોતાની જે ગણતરી છે એ સાચી ને બાકી શાસ્ત્રની ગણતરી ખોટી, એવી એક મોહર મારવામાં આવે છે. તો અહીંયા આપણને નુકસાન થાય છે. ઘણી વખત એવું જોવામાં આવે છે કે ભાઈ નાનકડા vastu દોષને કારણે ઘણા લોકો પરેશાન થતા હોય છે. એવા સમયે કોઈ વાસ્તુશાસ્ત્રીને બોલાવે, પેલો તોડફોડ કરાવે, કંઈ આ બંધ કરો, આ ખુલ્લું કરો, આમ કરો, આ કરો, આ ભાગ ઊંચો, આ ભાગ નીચો, બધું ચાલે. પણ મિત્રો, મારા છેલ્લા કેટલા વર્ષોનો અનુભવ છે એ એમ કહે છે કે ભાઈ અહીંયા આપણે ધીરજ રાખવી જોઈએ, કારણ કે તોડફોડ કર્યા વગર આપણે ઘણા સારા પરિણામો લઈ શકીએ છીએ. વાસ્તુની જે પદ્ધતિ છે એને સમજો. એક ચોક્કસ માણસ પાસે તમે કન્સલ્ટિંગ કરાવો, એમની સલાહ લો, એમની સલાહ સૂચન પહેલાં વિચારો, પછી અમલમાં મૂકો. આમ જોવા જઈએ તો વાસ્તુશાસ્ત્રના ત્રણ મુખ્ય નિયમ. તમારી કુંડળીમાં ગ્રહોની પરિસ્થિતિ બહુ મહત્ત્વની છે. ઘણા વાસ્તુશાસ્ત્રી કુંડળીને જોતા નથી, એને જોતા આવડતી નથી. એ જગ્યામાં રહેતી વ્યક્તિના કર્મ. તમે મંદિરમાં રહીને કસાઈનું કામ કરો તો કંઈ ભગવાન ખુશ નથી થઈ જવાનો કે ભાઈ મારા મંદિરમાં રહી છે એને માફ કરી દો. એ તો એનો દંડ આપે નહીં, આપણે ભોગવવો જ પડે. અને તમારા ઘરમાં બનતી ઉર્જા, હું બનતી ઉર્જા કહીશ, કારણ કે ઘરમાં આપણે જાતે જ ઉર્જાનો એક સ્ત્રોત ઊભો કરીએ છીએ. તમારા માનસિક વિચારો નબળા છે તો નબળી ઉર્જા આવશે. એને પોઝિટિવ બનાવવાના ઘણા બધા સારા ઉપાયો છે, પણ સ્ટાર્ટિંગ તો આપણા મગજથી થશે ને, આપણા મનથી થશે. તો ત્યાં જે સારી વાતનું નિર્માણ છે એ આપણે ભૂલી જઈએ છીએ. તો મિત્રો, આ ત્રણ મુખ્ય પાયા તમે જોયા: ગ્રહોની સ્થિતિ, એ ઘરમાં રહેતી વ્યક્તિના કર્મ અને એ જગ્યાની ઉર્જા, એ જગ્યામાં બનતી ઉર્જા. આની સાથે સાથે છે ને એ પ્રોપર્ટી તમારી કઈ છે, જગ્યા કઈ છે, એ જગ્યામાં તરંગો કયા છે, એ પણ બહુ મહત્વનો ભાગ ભજવે. વાસ્તુથી કુદરતની અપાર અપાર કૃપા મેળવી શકાય છે. તમારી કુંડળીના ગ્રહોની પરિસ્થિતિ તમે જાતે નથી બદલી શકતા, પણ એને ઉપાયથી નબળા સબળા કરી શકાય છે. વાસ્તુની મદદથી આપણે આપણા ઘરમાં ગ્રહોનું સ્થાન મજબૂત કરી શકીએ છીએ. આપણા સારા કર્મની કૃપાથી આપણે આપણા ગ્રહોને મજબૂત કરી શકીએ છીએ. આપણા ગ્રહોની પરિસ્થિતિ આપણે ભલે કુંડળીમાં ન બદલી શકીએ, પણ જીવનમાં તો બદલી જ શકીએ છીએ. તમારા ઘરમાં જે તાકાત રહેલી છે, જે એનર્જી રહેલી છે, એને કઈ દિશામાં વાળવી એનું નામ પણ vastu.
પિરામિડનો ઉપયોગ આના માટે થાય છે. પિરામિડ એટલે શું? ધરતી અને આકાશની વચ્ચે રહેલી શક્તિનો ખરી દિશામાં ઉપયોગ. ઘણી બધી જગ્યાએ આપણે આ વસ્તુમાં ભૂલ કરીએ છીએ. આનું જ્ઞાન જો તમને હોય, કઈ એનર્જી, કઈ તાકાતને આપણે કઈ દિશામાં વાળીએ, કઈ દિશામાં એને રોકીએ, તો આપણે આપણા જીવનને બહુ સરસ રીતે સુધારી શકીએ. હવે વાસ્તુશાસ્ત્રમાં સૌથી પહેલું જે એક મુખ્ય કારણ છે એ છે તમારી જગ્યાનો ઢોળાવ. દિશા કઈ બાજુ નમતી છે એનું જ્ઞાન તમને ચોક્કસ હોવું જોઈએ. જ્યાં સુધી તમે આનું લેવલ નથી કરતા ત્યાં સુધી તમને એ જગ્યાથી ફાયદો મળતો નથી. આજની ભાષામાં કહીએ ડાયમેન્શન, સ્લોપ, એની ડિગ્રી અને એનો લેઆઉટ, આ બી બહુ મહત્ત્વનો ભાગ ભજવે. આજના જમાનામાં ઘણા બધાને રાતોરાત પ્રગતિ કરવી છે. રાતોરાત પ્રગતિ શક્ય નથી, પણ તમે તમારી જગ્યાનું જે માળખું છે, જે જગ્યા છે તમારી, એનું જે મેજરમેન્ટ છે, એનું માપ છે, એનો ઢોળાવ છે, એની ઊંચાઈ છે, એમાં કેટલા ખૂણા પડે છે, કેટલી બારીઓ પડે છે, કઈ દિશામાં પડે છે, કઈ દિશાનો પવન આપણા ઘરમાં આવે છે, આ બધી જાણકારી રાખીએ, એનું નિયંત્રણ કરીએ તો ચોક્કસ આપણે આપણા જીવનમાં ઘણી સરળતા મેળવી શકીએ. જો વ્યવસ્થિત વાસ્તુનું આપણે સિંચન કરીએ, એ પ્રમાણે આપણા ઘરની, ફેક્ટરીની, ઓફિસની ગોઠવણી કરીએ, એ પ્રમાણેનું માળખું બનાવીએ, તો ત્યાં એક સારી પોઝિટિવ એનર્જી ઊભી થાય છે ને એની અસર ત્રણથી છ મહિનામાં આપણે દેખાય પણ છે. ખાસ કરીને છે ને એ ઘરમાં રહેનારા મુખ્ય વ્યક્તિના ગ્રહો, દશા, દિશા આને પણ તમારે ચેક કરવા જોઈએ. વાસ્તુની જાણકારી આપણી પાસે આવે, પણ તે પહેલાં આપણે ઉર્જા, ઉર્જા એટલે શક્તિ, શક્તિ શું છે એનું જ્ઞાન પણ આપણી પાસે હોવું જોઈએ ને. આપણી આજુબાજુના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા છે કે નકારાત્મક ઉર્જા છે એનું જ્ઞાન પણ આપણે મેળવવું પડે અને એ જગ્યાનું નિરીક્ષણ કર્યા પછી જ કહી શકાય. જે જગ્યામાં આપણે સામાન્ય એક દાખલો લઈએ કે ભાઈ દુર્ગંધ આવે છે તો આપણે ત્યાં બેસતા નથી, ત્યાંથી ઉઠીને આપણે સ્થાન બદલીએ છીએ. તો એ જ રીતે જ્યાં નેગેટિવ ઉર્જાઓ ભેગી થયેલી છે ત્યાં લાંબો સમય ટકો નહીં, નહીં તો તમારા વિચારો, આચારો નેગેટિવ થતા જશે. આપણે જેવી ઉર્જા મળતી રહી ને એવું આપણું જીવન બદલાય, વાણી વર્તનમાં એવો બદલાવ આવે, જીવનમાં કર્મોમાં બદલાવ આવે. તો આપણે અહીંયા પણ ધ્યાન આપવું પડે. સારા સકારાત્મક વિચારોથી એક સારી જગ્યા મળશે, સારી પોસ્ટ મળશે, સારું વળતર મળશે અને સારા માન સન્માન મળશે. આપણા માનવ જીવનમાં ખબર કંઈક નવું જાણવાની ઈચ્છા, આપણે કંઈ નવું શીખવી જાય, પણ તમારી ઈચ્છા થઈ તો તમે ત્યાં ગયા, ત્યાં ગયા શીખાને તમે શીખીને આવ્યા. જ્યારે નકારાત્મક ઉર્જા માણસને આળસુ બનાવે, ઈર્ષ્યા કરાવે, ક્રોધ ઊભો થાય, આવો માણસ એને ટૂંકું વિચારે અથવા વિચારવાની ક્ષમતા જ ખોઈ બેસે. આપણા જીવનમાં એક બહુ સરસ અનુભવ હોય ખબર, મંદિરનો જે ઘંટનાદ થાય તે, કોઈ સારું સુરીલું સંગીત આપણને કેટલો બધો આનંદ આપી જાય અને આવું વાતાવરણ આપણા જીવનમાં સુખ શાંતિની સ્થાપના કરી આપે. આનાથી વિરુદ્ધ ચાલીએ, જ્યાં ઘોંઘાટ થતો હોય, ખૂબ કર્કશ અવાજ આવતા હોય, કોઈ વાત સંભળાતી નહીં હોય, કોઈ વાત સમજાતી ન હોય, તો આ બંને વસ્તુ તમને સકારાત્મક ઉર્જા અને નકારાત્મક ઉર્જાનું ભાન કરાવી જાય. અને મિત્રો, આપની ગુજરાતની કહેવત છે કે ધરતીનો છેડો ઘર, તો એ જગ્યાની ઉર્જા તો આપણે સરસ રાખવી પડે ને. વાસ્તુમાં આ ઉર્જાનું ખૂબ મહત્ત્વ છે ને એની પર જો આપણે ધ્યાન આપીએ તો આપણે સારા પરિણામો બહુ સરળતાથી લઈ શકીએ છીએ. તો મિત્રો, આવી વાત સાંભળ્યા પછી આપના મગજમાં એક વાત આવે કે ભાઈ, નેગેટિવ પોઝિટિવ ઉર્જાને આપણે કેવી રીતે જાણીએ? તો મિત્રો, એક એવી જગ્યા છે જ્યાં તમે જાઓ છો, જ્યાં તમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તમારો શ્વાસોશ્વાસ બગડે છે, કંઈક એમાં બદલાવ આવ્યો, એ અનુભૂતિ થાય. તમારી આંતરિક શક્તિઓ જે છે એમાં તમને બહુ સરસ જ્ઞાન મળે છે, પણ આપણે એને જાણતા નથી. એટલે સામાન્ય માણસનું આ કામ નથી. જે માણસો જાણકાર છે, જે જોઈ છે તેને ખબર હોય. સૂર્યનાડી, ચંદ્રનાડી, કઈ જગ્યા પર કઈ નાડી ચાલે છે એનું એક વિજ્ઞાન છે. ઘણી વખત વિદ્વાન માણસ છે એને ઇન્ટ્યુશન આવે, ત્યાં જતાં જ એને આમ એવો ભાસ થાય કે અહીંયા કંઈક છે, તો એ પણ એના માટે બહુ મહત્ત્વની વાત છે. આ બધી વાતો અતિશયોક્તિથી નથી જોવાતી, બહુ સરળ રીતે જોવી પડે. અત્યારે તો આધુનિક મશીનો આવી ગયા, ઓરા સ્કેનરો આવી ગયા, લેસર એન્ટેના આવ્યા, એલ રોજીસ આવ્યા અને પેન્ડુલિયમ આવ્યું. તો આ બધાના ઉપયોગથી પણ તમે એ જગ્યાની એનર્જીને જાણી શકો છો. આની આગળ ચાલીએ તો વાસ્તુમાં આપણા જે પંચમહાભૂત છે એનું મહત્ત્વ પણ જોવામાં આવે છે. આકાશ સ્કાય, પૃથ્વી અર્થ, જળ વોટર, વાયુ વિન્ડ અને અગ્નિ એટલે ફાયર. આની સાથે જો તમે નવ ગ્રહોની અસર જાણો છો, એના જાણકાર છો અથવા એવા કોઈક માણસની સલાહ લઈને તમે ચાલો છો, તો બહુ જ સરસ પરિણામ તમે વાસ્તુમાં લઈ શકો છો. સૂર્યના કિરણો ત્યાં કઈ રીતના પડે છે, તમારી જમીનનું ચુંબકીય તત્વ જેને આપણે જીઓપેથિક સ્ટ્રેસ તરીકે ઓળખીએ છીએ, અવાજના તરંગો, એ જમીનમાંથી કોઈ અવાજ આવે છે શું છે એની જાણકારી પણ મેળવી શકાય. આ બધાનો ઊંડો અભ્યાસ કરીને જો આપણે આગળ ચાલીએ તો આપણે બહુ સારા પરિણામ પ્રાપ્ત થાય. અને આમાં જાણકાર માણસ જ્યારે તમને આની ગોઠવણી કરી આપે, એની સલાહ પ્રમાણે તમે તમારું બાંધકામ કરો, તમારા ઘરની રચના કરો, તો ત્યાં સુખી અને સમૃદ્ધ જીવન જીવતા તમને કોઈ પણ રોકી શકતું નથી. સામાન્ય રીતે જ્યારે વ્યક્તિ નાણાકીય સંઘર્ષ કરતો હોય, આવક ઓછી હોય, આવક અસ્થિર હોય, મોટા નુકસાન થતા હોય, વેચાણમાં ઘટાડો, માણસો ટકતા નથી, મશીનોનું અકારણસર બગડવું, આ બધી વસ્તુઓ વાસ્તુના અંડરમાં આવે છે. ઘરની વાત કરીએ તો કે ભાઈ એક વ્યક્તિ આ ઘરમાં રહેવા આવ્યા ત્યારથી માંદગી ભોગવે છે. હવે અહીંયા બે કારણ આવે. કુંડળીમાં shaniનું સ્થાન, mangalનું સ્થાન અને તમારી જગ્યાની ઉર્જા. એક માણસ કાયમ આળસ કરે છે, એનામાં શક્તિનો સંચાર જ નથી થતો, તો આ તકલીફ આવે. સતત કંકાસ, આ જગ્યામાં રહેનારો માણસ સતત ઉદાસ રહે છે, આમાં પણ વાસ્તુનો નિયમ છે. આવા સમયે એક જ્ઞાની વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન તમારા માટે ઉપયોગી સાબિત થાય. કોઈ પણ નવી જગ્યા ખરીદતા પહેલાં એની ઉર્જા ચોક્કસ રીતે ચકાસો, એની ફળદ્રુપતા જાણો, જેનાથી જીવનમાં જે આપણે પ્રગતિ મેળવવી છે એને કોઈ રોકી ન શકે. તો હવે આ બધી જાણકારી આપણે કેવી રીતે મેળવવી? તો એના થોડાક બેઝિક તમને બે ત્રણ વાત કહું. સૌથી પહેલાં દિશા જુઓ, એનો ઢાળ જુઓ. આજકાલ તો આપણા મોબાઈલમાં કંપાસ છે, તો એને ખોલીને જુઓ કે ભાઈ દિશા કયા છે, કેવી છે, અને ઇમેજિન કરો ત્યાં ઊભા ઊભા પહેલાં, પછી પ્લાન બનાવજો કે આ જગ્યા પર મારી એન્ટ્રી હોય તો આ દિશામાં આ આવી શકે છે, આ આવી શકે છે. થોડું બેઝિક નોલેજ તમે જાતે લેતા શીખો. દિશાઓનું થોડું જ્ઞાન હશે ને તો કોઈ સામાન્ય પેલો લેભાગુ વાસ્તુશાસ્ત્રી તમને બનાવશે નહીં, છેતરશે નહીં. અને આ જે બદલાવ છે ને એ બહુ જરૂરી છે તમારા માટે. તમે જાગૃત છો તો તમને કોણ છેતરી જવાનું, કોણ તમને અંધારામાં રાખી જશે? પણ તમે આંખ બંધ કરીને બેઠા છો તો ચોક્કસ થશે. જોવામાં પોતાના ઘરનો મુખ્ય દ્વાર, ઘરમાં રસોડું ક્યાં અને રસોડામાં રસોઈ કરતી સ્ત્રીનું મુખ કઈ દિશામાં રહેશે, ઘરમાં પાણીનો સ્ત્રોત કઈ દિશાથી આવશે અને ઘરની ગંદકી કઈ દિશાથી નીકળશે, બાળકોનો રૂમ, બાળકો ભણવા બેસે તો એનું મોઢું કઈ દિશામાં રહેશે, ઘરમાં તિજોરીનું સ્થાન બહુ મહત્વનું સ્થાન, કારણ કે ખોટા સ્થાન પર રાખેલી તિજોરી ક્યારે ભરાતી નથી. તો આપણે એવા સ્થાન પર રાખવી જોઈએ કે ભાઈ તિજોરી ભરેલી તો રહી. આના પછી છેલ્લે જોવાનું છે તમારા ઘરમાં આંગણામાં કયા છોડ ફૂલ તમે રાખો છો, ઘરમાં ટોયલેટ કઈ દિશામાં આવશે, ટોયલેટની સીટ કઈ દિશામાં મૂકી છે, બાથરૂમ ક્યાં છે. આ બધી દશા દિશા તમે જોશો, જાણશો તો તમને ઘરના વાસ્તુમાં ક્યારેય તકલીફ નહીં પડે. ઘણી વખત છે ને આપણે સૂર્યને જોઈને દિશા નક્કી કરીએ છીએ, આ વાત ખોટી છે. કારણ કે છ મહિના સૂર્યનારાયણ ભગવાન ઉત્તરમાં ચાલ્યા જાય ને છ મહિના દક્ષિણમાં આવી જાય. એટલે આપણી પાસે જે કંપાસ છે, જે હોકા યંત્ર છે, એના ઉપયોગથી તમારા ઘરની દિશા તમારે નક્કી કરવી જોઈએ. આ એટલા માટે કે આપણે માની લીધું કે આ મારો ઈશાન ખૂણો છે, પણ એ ઈશાન હોય જ નહીં, ત્યારે આપણે તકલીફ પડે ને. આની પર ચોકસાઈ રાખો અને તમારા ઘરના વાસ્તુને સંતુલિત કરો. હવે ઘણીવાર લોકો દિશા જોવામાં, સમજવામાં ભૂલ કરે છે. તમારે ઘરની દિશા જોવી છે તો તમારા ઘરની અંદર ઊભા રહો, બહારનું મુખ કરીને ત્યાં કંપાસ પકડો, તમને બતાવશે દિશા કઈ દિશા છે. ઘણા લોકો અંદર જાય છે અને સામે દક્ષિણ છે એટલે એમ કે ભાઈ આ તો દક્ષિણમુખી ઘર છે. ના, એ ઘર દક્ષિણમુખી નથી. તમે અંદર જતા નહીં જુઓ, બહાર નીકળતા જુઓ. તમે બહાર નીકળશો તો સામે ઉત્તર છે, એ ઉત્તરમુખી થયું, અને બહાર નીકળતા દક્ષિણ છે તો એ દક્ષિણમુખી થયું. દ્વારમાં જઈએ તો દક્ષિણ છોડીને કોઈ પણ દ્વાર આપણા માટે સારું કહેવાય. ઉત્તર સર્વશ્રેષ્ઠ છે, પૂર્વ એના પછી આવે છે, પશ્ચિમ આપણે વાપરી શકીએ છીએ, અને દક્ષિણનો દ્વાર પણ જો અનિવાર્ય સંજોગોમાં હોય અને એનું મેજરમેન્ટ કરીને આપણે આપણા ઘરનો મુખ્ય દરવાજો બનાવીએ તો ક્યારે નુકસાન થતું નથી. હવે થોડીક બેઝિક જાણકારી જોઈ લો. પાણી ઈશાનમાં હોય તો સારું પરિણામ આપે. ઘરમાં રસોડું અગ્નિ ખૂણામાં હોય અને સ્ત્રીનું મુખ પૂર્વ દિશામાં હોય તો વધુ સારું પરિણામ. ઘરમાં તિજોરી ઉત્તર તરફ ખુલે એ રીતે સ્થાપિત કરો. ઘરમાં નાના નાજુક ફૂલ છોડ રાખો તો ઈશાનની બાજુમાં તમે રાખી શકો છો, ઉત્તરની બાજુમાં રાખી શકો છો. તુલસી ઘરમાં નહીં રાખો, તુલસી આંગણામાં રાખો. તમે ઘરમાં રાખીને પછી એની પર બીજી રીતે શક કરો છો. તુલસીજી વનમાં ચાલ્યા ગયા. અરે એને તડકાની જરૂર છે, એને પણ ખોરાક જોઈએ છે, એને હવા ઉજાસ જોઈએ છે. અને તુલસી ખરેખર આંગણાની જ વસ્તુ છે. એને તમે ઘરમાં રાખશો તો એ કરમાશે અને પછી આપણે પેલા માનસિક રીતે પીડાય કે ભાઈ મારે ત્યાં તુલસી રહેતા નથી, વનમાં ચાલ્યા જાય. એવું નથી. તમે એને સરસ રીતે રાખો, પણ આંગણામાં રાખો. અમારું લાલ કિતાબનું શાસ્ત્ર એમ કે ભાઈ છત નીચે તુલસી ના આવવા જોઈએ, આંગણામાં રાખો. તુલસીનું મહત્વ છે, એનું આયુર્વેદિક મહત્વ બહુ મોટું છે, પણ આપણે જો એને ઘરની અંદર રાખશું તો એ નુકસાન કરતા સાબિત થશે. અને ઘર બનાવતી વખતે ખાસ ધ્યાન રાખો, ઈશાન ખૂણામાં કે અગ્નિ ખૂણામાં ટોયલેટ બને ત્યાં સુધી આવવું જોઈએ નહીં. આ આવશે તો તમારા ઘરની ઉર્જાઓ બગડશે. અને આવું ના જોઈને તો કોઈ જાણકાર માણસ પાસે જાઓ, એની સલાહ લો, એની પાસે પ્લાન એ કરાવો તમારા ઘરનો, પછી બાંધકામ કરો. હવે છે ને આપણે બે ચાર આપણા જે નાના આપણા જે ધર્મને લગતા બે ત્રણ ઉપાયો છે નાના, જેનાથી આપણે આપણા ઘરની ઉર્જાને સરસ કરી શકીએ છીએ. ઘરમાં મંત્રોચ્ચાર થવા જોઈએ, સારું સુમધુર સંગીત વાગવું જોઈએ, સવાર સાંજ દીવો અગરબત્તી થવા જોઈએ, ભગવાનની આરતી થવી જોઈએ મધુર સ્વરમાં, રાગડા તાણીને નહીં. એ કર્કશ અવાજ એ ઉર્જા બગાડશે, પણ મધુર અવાજમાં જો આ થશે તો તમને ફાયદો થશે. આપણે ખબર આમ આમ દૂર દૂર મંદિર હોય ને એમાં ઘંટરાવ થતો હોય કે આરતી થતી હોય તો આપણને એવું લાગે કે આપણે અહીંયા ઊભા રહી જઈએ, બસ સાંભળ્યા કરીએ. તો આ ઘટનાઓ આપણા જીવનમાં બહુ મહત્ત્વની સાબિત થાય છે. ઘરમાં ધૂપ, દીપ, અગરબત્તી, સુગંધિત દ્રવ્યનો ઉપયોગ, આપણા ઘરની ઉર્જા એકદમ સ્વસ્થ રહી શકાય એવી હોવી જોઈએ. પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં આખું મીઠું નાખો, આપણું આયોડાઇઝ નહીં, આખું મીઠું લાવીને રાખો, એ નાખો, એનાથી પોતા મારો. અને વર્ષમાં બે ત્રણ સારા દિવસો નક્કી કરીને ભગવાનની સત્યનારાયણની કથા, કોઈ હોમ હવન, કોઈ મંત્રોચ્ચાર, ગીતા વાંચન, આપણો હનુમાન ચાલીસાનો પાઠ, આવું કંઈ કરાવતા રહો, ચોક્કસ તમારા ઘરોમાં સારી ઉર્જા બનેલી રહેશે. તો મિત્રો, vastu એટલે શું એનું જ્ઞાન મેં તમને આજના વિડીયોમાં આપ્યું છે, બરાબર? તો આને બરાબર ધ્યાનથી સમજજો, સાંભળજો અને પછી એને આગળ વધારજો. કારણ કે અત્યારે લે ભાગુ વાસ્તુશાસ્ત્રીઓ તમને જે પરેશાન કરે છે એ લોકોને દૂર રાખવા આપણા માટે હિતાવહ. મેં જોયા છે એવા જેને કુંડળીનું જ્ઞાન નથી, એ માણસ vastu જોવા બેસી જાય તો તમને શું સલાહ આપે? કંઈ જ નહીં આપી શકે. આજના વિડીયોમાં જે મેં તમને જાણકારી આપીને તેને બરાબર સમજજો અને મેં કીધું તે પ્રમાણે ત્રણ જે મુખ્ય કારણ છે વાસ્તુના એની પર ધ્યાન આપજો. તમારા ગ્રહોની પરિસ્થિતિ, તમે જે જગ્યામાં રહેવાના છો એ જગ્યામાં રહેતી વ્યક્તિનું કર્મ અને એ જગ્યાની ઉર્જા, આ ત્રણ પાસાને જે માણસ જાણી લે, ઓળખી લે, એની સલાહ આપી શકે, એની સલાહ સૂચન કરી શકે એવો વ્યક્તિ ચોક્કસ રીતે એક સારો વાસ્તુશાસ્ત્રી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.